એરોમેટિક પીણું ચા, જે કેમેલિયા સિનેન્સિસ છોડના પાંદડામાંથી બને છે, તેના ઇતિહાસના મૂળ પ્રાચીન ચીનમાં છે, જ્યાંથી તે વૈશ્વિક સ્તરે ફેલાયું.
માનવામાં આવે છે કે ચાનો છોડ ચીન અને ઉત્તરી મ્યાનમારની સરહદી ભૂમિમાં અથવા દક્ષિણ પશ્ચિમ ચીન, તિબેટ અને ઉત્તર ભારતના પ્રદેશોમાં ઉદ્ભવ્યો છે.
એક લોકપ્રિય ચીની દંતકથા મુજબ, સમ્રાટ શેનનોંગને આકસ્મિક રીતે ચાની શોધ કરવાનો શ્રેય આપવામાં આવે છે. શેન નોંગે પાણી ઉકાળ્યું હતું ત્યારે છોડનું એક પાન અકસ્માતે તેમાં તણાઈ ગયું અને આ રીતે ચાનું પીણું શોધાવાયું.
ઐતિહાસિક રીતે ચાનો પ્રારંભિક ઉપયોગ તેના ઔષધીય ગુણધર્મો માટે થતો હતો, જે સૌપ્રથમ યુનાન પ્રાંતમાં નોંધાયો હતો.
જેમ જેમ ચાની ખેતી અને વપરાશ ચીની સંસ્કૃતિનો કેન્દ્રીય ભાગ બનતો ગયો, તેમ તેમ તે વ્યાપારી મહત્વનો વિષય બન્યો. આ વ્યાપારી મહત્વને કારણે ચાને પ્રાચીન વ્યાપાર નેટવર્ક્સ, જેમ કે સિલ્ક રોડ પર એક મહત્વપૂર્ણ ચીજ વસ્તુ બનાવી દીધી.
19મી સદી સુધી ચાનો મુખ્ય સ્ત્રોત ફક્ત ચીન જ હતું, જેણે આ પૂર્વ પશ્ચિમ વેપાર પર તેનું નિયંત્રણ જાળવી રાખ્યું.
સિલ્ક રોડ 7000 કિલોમીટર લાંબો વેપાર માર્ગ હતો, જે ચીનથી ભૂમધ્ય સમુદ્ર સુધી વિસ્તરેલો હતો અને મધ્યયુગ સુધી સક્રિય રહ્યો.
આ માર્ગે માલ સામાનના આદાન પ્રદાનને સુવિધા આપી, જેમાં અન્ય વસ્તુઓ સાથે ચાનો પણ સમાવેશ થતો હતો.
સિલ્ક રોડના કારણે વિવિધ પ્રાદેશિક ચા સંસ્કૃતિઓનો વિકાસ થયો, જે પશ્ચિમ તરફના મુસાફરી માર્ગોને અસર કરે છે.
આમાં ઉત્તર ભારતીય ઉપખંડમાં કહવા જેવી સ્થાનિક ચા સંસ્કૃતિનો સમાવેશ થાય છે, જે વેપારના સંપર્કોને કારણે વિકસિત થઈ. સિલ્ક રોડના એક હિસ્સા તરીકે ટી હોર્સ રોડ નામે એક વિશિષ્ટ વેપાર માર્ગ હતો, જે મુખ્યત્વે ચાના પરિવહન માટે વપરાતો હતો. આ માર્ગ ચાને चीन से हिमालय के पहाड़ी प्रदेशों और तिब्बत સુધી પહોંચાને में નિર્ણાયક હતા.
યુરોપમાં ચાના પ્રવેશને અંગ્રેજો અને બાદમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા નોંધપાત્ર રીતે પ્રોત્સાહન મળ્યું.
east india company, જે 1600માં સ્થપાયેલી એક શક્તિશાળી સંયુક્ત સ્ટોક કંપની હતી, તેણે વેપારમાં પ્રભુત્વ જમાવ્યું.
ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ 1664માં સૌ પ્રથમવાર ઇંગ્લેન્ડના રાજા સમક્ષ ચા રજૂ કરી, જે શાહી દરબારમાં આ પીણાની શરૂઆત હતી.
ઈઆઈસીએ યુરોપિયન એશિયન આર્થિક જોડાણો સ્થાપિત કરવામાં અને બ્રિટિશ વ્યાપારી વિસ્તરણમાં મહત્વની ભૂમિકા ભજવી.
ચાની લોકપ્રિયતા એટલી વધી ગઈ કે 1740ના દાયકામાં બ્રિટનમાં ચાની તસ્કરી શરૂ થઈ ગઈ હતી.
1764થી શરૂ કરીને કંપની દ્વારા કાયદેસર રીતે આયાત કરાયેલી માત્રા કરતાં તસ્કરી કરાયેલી ચાની માત્રા પ્રસંગોપાત વધી ગઈ.
ચીન પરની આર્થિક નિર્ભરતા ઘટાડવા માટે બ્રિટિશરોએ ચાની ખેતી ચીનની બહાર વિસ્તારવાનું વિચાર્યું.
19મી સદીમાં ચાની ખેતી ચીનમાંથી ફોર્મોસા, તાઇવાન જેવા અન્ય સ્થળોએ વિસ્તરી.
બ્રિટિશરોએ ચાની ખેતી તેમની વસાહતોમાં, ખાસ કરીને ભારતમાં શરૂ કરવાનું નક્કી કર્યું.
ઉત્તર ભારતમાં ચાના વાવેતરની શરૂઆત ચાના વ્યાપારને વધુ વૈશ્વિક બનાવવા માટેનું એક મુખ્ય પગલું હતું.
ભારતમાં મોટી માત્રામાં ચાનું ઉત્પાદન શરૂ થતાં બ્રિટને હવે ચીન પર સંપૂર્ણ આધાર રાખવાની જરૂર ન રહી.
ભારતીય ચાના પ્રવેશથી વૈશ્વિક ચાના વેપારનું વધુ વિસ્તરણ થયું અને તે પશ્ચિમમાં વધુ સરળતાથી ઉપલબ્ધ બન્યું.
તેના ઔષધીય મૂળથી શરૂ કરીને ચા હવે વિશ્વના સૌથી વધુ વપરાતા પીણામાંનું એક બની ગયું છે.
સમ્રાટ શેનનોંગની આકસ્મિક શોધ આજે લાખો લોકોના રોજિંદા જીવનનો એક ભાગ છે.
સિલ્ક રોડ અને east india company જેવી મુખ્ય સંસ્થાઓએ ચાના પ્રસારમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
આજે કેમેલિયા સિનેન્સિસના પાંદડા આખા વિશ્વમાં વિવિધ સંસ્કૃતિઓ અને સ્વાદોનું પ્રતિનિધિત્વ કરે છે.